ઘણી મહિલાઓ એવું કહે છે કે મારા સાસુ સસરાએ મને મારપીટ કરેલું છે, મારા પતિએ મને મારપીટ કરેલું છે, મને ઘરમાંથી કાઢી મૂકેલી છે જબરદસ્તીથી, મને મને મારા પતિનું ઘર છોડાવી દીધું છે. હવે આ પરિસ્થિતિમાં શું કરી શકાય? હવે આ પરિસ્થિતિમાં તમારે પહેલા કાયદો સમજવાની જરૂર છે. તમારા પતિનું ઘર એ તમારું Matrimonial Home કહેવાય, એના પર તમારો સંપૂર્ણ પ્રકારનો અધિકાર છે, એ ભલે ભાડાનું ઘર હોય, ઠીક છે. તો તમે એ ઘરમાં રહેવા માટે કેસ દાખલ કરી શકો છો, Domestic Violence Act હેઠળ તમે ફરિયાદ દાખલ કરી શકો છો, કોર્ટમાંથી Residence Order લઈ શકો છો અને પોલીસ સ્ટેશનમાંથી પોલીસ પ્રોટેક્શન પણ માંગી શકો છો. એટલે જ્યારે તમને આવી રીતે કોઈ માણસ જબરદસ્તી કરતું હોય, માર મારતું હોય, ઘરમાંથી ભગાડી દેતું હોય છે, તો એક એક પ્રકારની ડોમેસ્ટિક વાયોલન્સ કહેવાય, એક પ્રકારની ક્રુઅલ્ટી કહેવાય છે, ઠીક છે. તો આ તમે તમારા પતિના ઘરમાં એ મેટ્રિમોનિયલ હોમમાં રહેવાનો તમારો સંપૂર્ણ અધિકાર છે, ભલે ભાડાનું પણ ઘર હોય તો પણ તમે ત્યાં રહી શકો છો. એટલે આ તમારા અધિકારો તમારે જાણવા જોઈએ ને એના અનુસંધાને કાર્યવાહી કરવી પડે. એક તો Domestic Violence Act હેઠળ તમારે ફરિયાદ દાખલ કરવી પડતી હોય છે, Residence Order મેળવવો પડતો હોય છે, પોલીસ ફરિયાદ પણ કરી શકો છો.